નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? Welcome back. આપણે શરૂઆત કરવા જઈએ છીએ આપણું આઠમું ચેપ્ટર, માનવ સ્વાસ્થ્ય અને રોગોનો છેલ્લો ટોપિક. શું લખ્યું છે? નશાકારક પદાર્થો અને આલ્કોહોલનો દુરુપયોગ. જો ક્વેશ્ચન તમારી સામે છે, ખસખસ વનસ્પતિનું વૈજ્ઞાનિક નામ આપો. આ ખસખસ વનસ્પતિ જે છે એનું આપણે વૈજ્ઞાનિક નામ આપવાનું છે. તો એનું વૈજ્ઞાનિક નામ અહીંયા લખ્યું છે પાપાવર સોમનીફેરમ. યાદ રાખજો, શું છે? પાપાવર સોમનીફેરમ. ક્લિયર? 100% યાદ રહેશે? ઓકે. આ ખસખસને આપણે બીજા કયા નામે ઓળખીએ છીએ? અફીણનો પ્લાન્ટ અથવા તો અફીણની વનસ્પતિ એવું પણ બોલીએ છીએ. યાદ રાખજો. અફીણ કેવી રીતે મેળવાય? તો કે જે એના અપરિપક્વ ડુંડા હોય એ ડુંડામાં આમ ચેકો મારો એટલે એમાંથી નીકળતું ક્ષીર, અને ક્ષીરમાંથી આપણે શું મેળવ્યા છીએ? અફીણ મેળવીએ છીએ. ઓકે. નીચે આપેલ રાસાયણિક બંધારણને ઓળખી યોગ્ય વિકલ્પ આપો. તમારી ચોપડીમાં ડાયરેક્ટ જ છે. આ કોણ છે? મોર્ફિન. અને આ કોણ છે? કેનાબિનોઇડ્સ. ઓકે બાળકો, યાદ રાખજો, સૂત્ર ઘણીવાર પૂછે છે. એક યાદ રહી ગયું, બીજું યાદ રહી જશે. 82, હિરોઈન કોણ છે? એટલે એ હિરોઈન નહીં હો ભાઈ, અહીંયા આવો, હેરોઈન લખ્યું છે. હેરોઈન કોણ છે? તો કે હેરોઈન જે છે એ ડાય એસિટાઇલ, ટેટ્રા એસિટાઇલ નહીં, મોનો એસિટાઇલ નહીં, ટ્રાય એસિટાઇલ નહીં, તો કે ડાય એસિટાઇલ મોર્ફિન છે. શું છે? હેરોઈન એ ડાય એસિટાઇલ મોર્ફિન છે. શું કહે છે? હેરોઈન માટે, હિરોઈન નહીં ભાઈ, કોણ? હેરોઈન માટે અસંગત વિધાન. તો કે મોર્ફિનના એસિટાઇલેશનથી મળે. હમણાં જ જોયું કયું એસિટાઇલેશન? ડાયએસિટાઇલેશન, એટલે એક પ્રકારનું રસાયણ છે. તે રંગીન, રંગીન ના આવે, કેવું આવે? સફેદ છે, વાસહીન છે, કડવું અને અસ્ફટિકમય. ત્રણ સાચું પણ પેલું ખોટું છે, એટલે આ સંગત છે. તણાવ શામક અને શરીરના કાર્યોને ધીમા પાડે છે, શરીરના કાર્યોને ધીમા પાડે છે, યસ. અને નાસિકા દ્વારા ઇન્જેક્શન દ્વારા લેવામાં આવે છે. રંગીની જગ્યાએ કોણ આવશે? સફેદ. એટલે અસંગત આપણા માટે બી છે. 84, નીચેનામાંથી કઈ વનસ્પતિમાંથી ભાંગ મેળવવામાં આવે છે? તો તમારે યાદ રાખવાનું Cannabis sativa. Cannabis sativa is called bhang, right? Cannabis indica પર ન જતા કેનાબિનિસ સટીવા એ તમારો આન્સર છે. So Cannabis sativa is your answer. જો 85, કેનાબિનિસના ટોચના પુષ્પ, પર્ણ અને રેઝિનના વિવિધ સંયોજનોમાં ઉપયોગ કરી કોનું ઉત્પાદન કરવામાં આવે છે? તો નંબર 1 પર લખ્યું છે સ્મેક, નંબર 2 પર લખ્યું છે કોકેન, નંબર 3 પર ચરસ. ઓકે, ચરસ થાય, મોર્ફિન નહીં થાય. પછી લખ્યું છે હશીશ થશે, મારીજુઆના થશે અને ગાંજો થશે. ઓકે, એટલે આ 4 વાળો ઓપ્શન ડી. એટલે આપણો આન્સર બનશે ડી બાળકો. ઓકે, 86, રમતવીરો પોતાની ક્ષમતા વધારવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ કરતા થયા છે. તમારી ચોપડીમાં જે કોકેનવાળો ટોપિક છે ને એમાં છેલ્લી લીટીમાં આપ્યું છે કેનાબિનોઇડ્સ. યાદ રાખજો, કોનો ઉપયોગ? કેનાબિનોઇડ્સનો ઉપયોગ કરતા થયા છે. 87, આકૃતિને ઓળખવાની છે. અહીંયા જુઓ, તમને આ દેખાય છે ને એના ઉપરથી ખબર પડી જાય એ અફીણ જ છે. એટલે પહેલો ઓપ્શન અફીણ અને ભાંગ. ક્લિયર? ખાલી જગ્યા ઔષધિ હતાશા, અનિદ્રા અને મગજની બીમારીથી પીડાતા રોગોમાં સહાયતા કરે. બાર્બીક્યુરેટ, એમ્ફિટામાઇન્સ અને બેન્ઝોડાયઝેપિન બધાનું કામ એ છે. એટલે આપણો આન્સર બનશે ઉપરના બધા જ. કેનાબિનોઇડ્સ માટે અસંગત વિધાન પસંદ કરો. તે જઠર આંત્રિય માર્ગના કેનાબિનોઇડ ગ્રાહકો સાથે પ્રતિક્રિયા કરે, રસાયણનો સમૂહ છે, શરીરના હૃદય પરિવહનને અસર કરે અને અંતઃશ્વસન કે મુખ અંતઃગ્રહણ દ્વારા લેવામાં આવે. તો આ ત્રણે ત્રણ પોઈન્ટ તમારા માટે સાચા છે ને આન્સર જે છે એ જઠર આંત્રિય અને મગજના કેનાબિનોઇડ રિસેપ્ટર સાથે જોડાણ કરે. એટલે 89માં એ આન્સર એ અસંગત છે. ચાલો, ક્લિયર થાય છે બાળકો? સમજાય? ઓકે, જો 19મો સવાલ, શસ્ત્રક્રિયા થઈ તેવા દર્દીઓ માટે ખૂબ જ ઉપયોગી. પણ શસ્ત્રક્રિયા થાય એટલે શરીરને ખોટું પાડ્યું હોય અને ધીરે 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 ભાનમાં આવે એટલે અતિશય વધારે પેન થાય. એ પેન ન થાય માટે પેન કિલર નાખવી પડે. પેન કિલર તરીકે કોણ કામ કરે? તો કે મોર્ફિન કામ કરે. યાદ રાખજો, એટલે શસ્ત્રક્રિયા દરમિયાન કોને વાપરવામાં? મોર્ફિનને. આપેલ ઔષધ ચેતાપ્રેષક દ્રવ્ય ડોપામાઇનના વહનને ખલેલ પહોંચાડે છે અને ડોપામાઇનના વહનને ખલેલ પહોંચાડવા માટે જવાબદાર કોણ? તો યાદ રાખવાનું છે કોકેન. કોકેન ડોપામાઇનના જે વહન થાય છે એ એક ચેતાપ્રેષક દ્રવ્ય છે જેને ખલેલ પહોંચાડે છે. 92, ધૂમ્રપાન દ્વારા થતા રોગો. ધૂમ્રપાન, સિગરેટ પીતા હોય એના દ્વારા થતા રોગો જણાવો. તો પહેલું લખો છે ફેફસા અને મૂત્રાશય અને ગળાના કેન્સર. ઓકે, આને રાખીએ આપણે સાઈડમાં. બીજું બ્રોન્કાઇટિસ, આ પણ થઈ શકે. એમ્ફિસેમા, આ પણ થઈ શકે. કોરોનરી સંબંધી હૃદયનો રોગ થઈ શકે અને જઠરમાં ચાંદા. એનો મતલબ આ બધા રોગ થાય. પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું. પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું. આન્સર મળી ગયો આપણને ડી. બધા જ થશે. જો કેન્સર તો થાય જ, પાકી વાત છે. ફેફસા તો આવી ગયું, મૂત્રાશય, ગળા, બ્રોન્કાઇટિસ, એમ્ફિસેમા, કોરોનરી સંબંધી હૃદયના રોગો અને જઠરના ચાંદા, આ બધું જ પોસિબલ છે. 93, વ્યક્તિની ઉંમરના ખાલી જગ્યા વર્ષ વચ્ચેના સમયગાળાને તરુણાવસ્થા કહેવાય. 12થી 18, ચોપડીમાં લખેલો ડાયરેક્ટ આન્સર, 12થી 18 તરુણાવસ્થાની ઉંમર કહેવાય. ઓકે, તમે જે અત્યારે મહેનત કરી રહ્યા છો આ ઉંમરમાં છો, યાદ રાખજો. એટલે બરોબર મહેનત કરો અને જીવનને સફળ કરો. 94, તરુણાવસ્થા માટેનો યોગ્ય વિકલ્પ પસંદ કરો. બાળક અને પુખ્ત અવસ્થાને જોડનારો સેતુ. ઓકે, તરુણાવસ્થાની સાથે ઘણા જૈવિક અને વર્તણૂકીય ફેરફારો જોવા મળે છે. હા, તરુણાવસ્થા એ વ્યક્તિના માનસિક અને મનોવૈજ્ઞાનિક વિકાસનો ઘણો સંવેદનશીલ તબક્કો છે. હા, તો આ ત્રણે ત્રણ પોઈન્ટ સાચા છે. એનો મતલબ આન્સર આવશે ઉપરના બધા જ.
ચાલો અહીંયા આવી જાઓ. નીચે આપેલા લક્ષણોના વિડ્રોલ સિન્ડ્રોમના છે. એનિમિયા વિડ્રોલ સિન્ડ્રોમમાં નથી. બેચેની થાય? હા થાય. કંપારી થાય? તો કે થાય. ઉબકા આવે, કેન્સર નહીં, એનિમિયા નહીં, અને પરસેવો આ પણ આવે. તો બીજું, ત્રીજું, ચોથું ને છઠ્ઠું અહીં રહ્યું. તો આપણા માટે આન્સર કોણ થઈ ગયો? બી. ઓકે બાળકો, ખાલી જગ્યાને કારણે યકૃત સિરોસિસ, યકૃતનું ખરાબ થવું વધારે પડતું દારૂ પીવાથી, એટલે આલ્કોહોલને કારણે યકૃત સિરોસિસ થાય છે. ચેપી સોય કે સિરિંજ દ્વારા એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં કયો રોગ ફેલાય છે? ચેપી રોગ અને સિરિંજ દ્વારા એડ્સ પણ ફેલાય અને હેપેટાઇટિસ બી, એટલે બી અને સી તમારા માટે આન્સર. ઓકે, નીચે તમને જે આપ્યું છે આ ધતુરો છે. કોણ છે? ધતુરો. ભ્રમ રચે? હા. સોલોનેસી કુળમાં સમાવેશ? હા. દ્વિદળી વર્ગમાં સમાવેશ થાય? હા. ઉપરના બધા જ. ઓકે બાળકો, ચાલો. એરિથ્રોઝાઇલમ કોકા દક્ષિણ અમેરિકાની સ્થાનિક વનસ્પતિ છે. દક્ષિણ અમેરિકામાં ખૂબ વધારે જોવા મળે છે. નશાકારક પદાર્થોને વધુ માત્રાથી ખાલી જગ્યાને કારણે વ્યક્તિ કોમા અને મૃત્યુ તરફ ધકેલાય છે. શ્વસન તંત્રની નિષ્ફળતા થાય, ઓકે, મગજમાં રક્તસ્રાવ અને હૃદયની નિષ્ફળતા. ઉપરના બધા જ યાદ રાખજો. નશાકારક પદાર્થોની વધુ માત્રાથી આ બધી જ વસ્તુ બાળકને કે વ્યક્તિને થાય છે, જેના કારણે કોમા અને મૃત્યુ તરફ ધકેલાય છે. અફીણ તો કે નાસિકા અને ઇન્જેક્શન દ્વારા લેવાય, સાચું છે. કેનાબિનોઇડ્સ અંતઃશ્વસન અને મુખ અંતઃગ્રંથિ દ્વારા પણ લઈ શકાય અને કોકેન નાસિકા દ્વારા કરીને પિક્ચરમાં દેખાડે ને લેતા એની વાત કરે છે. એનો મતલબ સીધા જ જોડેલા છે, એટલે P1 Q2 અને R3 આપણો આન્સર થઈ જશે. ઓકે બાળકો, તો અહીંયા આપણે ટોટલ 101 સદી મારીને માથે એક સવાલને સોલ્વ કર્યો. ઠીક છે, તો આપણે આ ચોપડી ટુ ચોપડી લાઇન બાય લાઇન NCERT પર ગયા. હવે NEET સ્પેશિયલ પર આપણે જવાના છીએ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. તૈયારી રાખજો, મહેનત કરજો, હિંમત રાખજો, સફળતા મળશે, મળશે અને મળશે જ. Good bye friends.